નખત્રાણામાં જીવદયાની પ્રવૃત્તિ કરતા ગૌપ્રેમીઓ.
નખત્રાણામાં છેલ્લા ઘણા સમયથી ગૌપ્રેમી યુવાનો દ્વારા બીમાર ગૌવંશ તથા બીમાર ગાયો અને રખડતી ગાયો માટે સરાહનીય કામગીરી કરવામાં આવી રહી છે. કોઈ પણ જગ્યાએ ગાય કે નંદી બીમાર પડી ગયા હોય તો તાબડતોબ ટીમ ભેગી થઈ સારવાર કરાવી ઘટના સ્થળે પહોંચી જીવદયાની પ્રવૃત્તિ કરી રહ્યા છે. વગર સ્વાર્થ આ યુવાનો નખત્રાણામાં જીવદયાની કામગીરી કરી રહ્યા હોવાથી શ્રી નખત્રાણા લોહાણા મહાજનના પ્રમુખ રાજેશભાઈ પલણ દ્વારા બિરદાવાઈ હતી. તાજેતરમાં જ નખત્રાણા શહેરમાં એક નંદી બીમાર પડતા જ્યાં અલગ અલગ શેરીમાં બેસી જાય ત્યાં એનાથી ઊભું થવાતું ન હોવાથી 2 દિવસથી નખત્રાણા લોહાણા મહાજન સંચાલિત શ્રી દરિયાસ્થાન મંદિર, શ્રી જલારામ મંદિરની બહાર ઘાયલ હાલતમાં પડી ગયેલ, જ્યાં એને ઊભો થવામાં મુશ્કેલી પડી રહી હતી. જ્યારે આ વાતની શ્રી નખત્રાણા લોહાણા મહાજનના રાજેશ પલણ, નીતિનભાઈ ઠક્કર, મેહુલભાઈ દાવડાને જાણ થતાં તેમણે તુરંત જ નખત્રાણા હિન્દુ યુવા સંગઠન તેમજ ગૌરક્ષક દળના મમુભાઈ રબારી તેમજ શિવ રાજદેને જાણ કરવામાં આવી હતી. આ યુવાનોએ ક્ષણની વાર લગાડ્યા વિના તેમની સમગ્ર ટીમ સાથે ટેમ્પો લઈ અને મહામહેનતે નંદીને ટેમ્પોમાં બેસાડી અને ભુજ સુપાર્શ્વ જૈન સેવા મંડળ દ્વારા સંચાલિત હોસ્પિટલમાં પહોંચાડેલ. આવા ગૌ સેવાના કાર્ય કરતા યુવાનો મમુભાઈ રબારી, શિવભાઈ રાજદે, અમનભાઈ ઠક્કર, પોપટભાઈ ધનાણી, લખનભાઈ રબારી, રાજેશભાઈ રબારી, ચેતનસિંહ જાડેજા, અતુલભાઈ રબારી, રમેશભાઈ રબારી, ભીખાભાઈ રબારી, ઈશ્વરભાઈ રબારી વગેરે યુવાનો દ્વારા મહામહેનતે આ નંદીને ટેમ્પોમાં લઈ જઈ ભુજ હોસ્પિટલમાં પહોંચાડેલ. આવા ગૌ સેવા માટે કામ કરતા ગૌરક્ષક દળને શ્રી નખત્રાણા લોહાણા મહાજન દ્વારા અભિનંદન આપવામાં આવ્યા હતા અને આવા સેવાકીય કામમાં જ્યારે પણ સહયોગની જરૂર હોય ત્યારે સહયોગની ખાતરી આપી હતી. આવી બીમારી બાબતે મમુભાઈ રબારી તેમજ શિવભાઈ રાજદે જણાવ્યું હતું કે પ્લાસ્ટિકના જબલા ખાવાથી એમની હોજરી કમજોર પડી જાય છે, પાચનમાં મુશ્કેલી પડે છે, એમના કારણે નંદી અને ગાયો બીમાર થતી હોય છે, જે પ્લાસ્ટિકના ઝબલાથી પેટમાં જ ગાંઠ થાય છે. એટલે જાગૃત ભાઈ બહેનોને વિનંતી કરવામાં આવી છે કે જાહેરમાં ઝબલા ન ફેંકો અને એઠવાડ પણ ઝબલામાં ન ભરીને બારે ફેંકો, જેના કારણે ખાવા માટે ક્યારેક નંદી અને ગાયો વચ્ચે ઝઘડા થતા હોય છે અને તે છોડાવવા જતા તેમજ રસ્તા વચ્ચેથી પસાર થતા રાહદારીઓને ક્યારેક નુકસાન પહોંચતું હોય છે, ક્યારેક અકસ્માતમાં માનવની જિંદગી પણ જતી રહેતી હોય છે. એવા ઘણા બધા કિસ્સા બનતા હોય છે. એટલે નગરપાલિકા દ્વારા ટ્રેક્ટર આવે છે, એમાં જ પ્લાસ્ટિકના ઝબલા એ ટ્રેક્ટરમાં નાખવા અને એઠવાડ એવી જગ્યાએ મૂકવી જેનાથી બીજાને નડતર ન થાય. આ વાત ગૌરક્ષક દળના મમુભાઈ રબારી અને શિવભાઈ રાજદે દ્વારા લોકોને સતત જાગૃત કરવામાં આવે છે. આ યુવાનોની કામગીરીથી નખત્રાણામાં ગાયો તથા ગૌવંશોને તાબડતોબ સારવાર મળી રહી છે. આ યુવાનો દ્વારા છેલ્લા ઘણા સમયથી આ ભગીરથ કાર્ય કરવામાં આવી રહ્યું છે. ગાયોને ચારા માટે પણ આ યુવાનો વગર સ્વાર્થ પોતાના કામ ધંધા મૂકી સતત મહેનત કરતા હોય છે, એવું રાજેશ પલ્લણ દ્વારા જણાવવામાં આવ્યું હતું. Report by Premji Badiya, Kutch Care TV News, Moti Virani.